દ્વારકા ખાતે શ્રી દ્વારકાધીશ મંદિર સહિત દ્વારકાના નાના મોટા તમામ મંદિરોની અંદર આજે અન્નકૂટ મનોરથ યોજવામાં આવે છે. નવા વર્ષની શરૂઆતમાં ભગવાનને સમક્ષ અન્નકૂટ લગાવવામાં આવે છે. તો આવો દ્વારકાધીશ મંદિરના પૂજારી શ્રી મનીષભાઈ પૂજારી પાસેથી જાણીએ કે શા માટે આજે અન્નકૂટ ધરાવવામાં આવે છે અને આજના જ દિવસે શું કામ?
રાધે રાધે, જય દ્વારકાધીશ. સામળિયા શેઠ કી જય, નરસિંહ મહેતા કી જય, કુંવરબાઈ કી જય. દ્વારકાના દરેક મંદિરોમાં આજે અન્નકૂટ થઈ રહ્યો છે, તો એ પાછળનું કારણ શું છે? જે દિવસે ભગવાને ગોવર્ધન પર્વત ધારણ કર્યો હતો, જે લીલા બહુ જ પ્રખ્યાત છે અને દરેક લોકો જાણતા હશો, એ ગોવર્ધન લીલા જે થઈ હતી અને આજના દિવસે દરેકનું રક્ષણ મારા કૃષ્ણ ભગવાને કરેલું હતું અને સુદર્શન દ્વારા આખા ગોકુળને જે રીતે એણે બચાવ્યું હતું, એ જ રીતે દરેક કૃષ્ણ ભગવાનને અને ભગવાનને માનનાર ભક્તોને એ જ રીતના રક્ષણ કરે છે. અને દ્વારકામાં તો સુદર્શન ચક્ર હંમેશા દરેકનું રક્ષણ કરે છે. તો એનો આભાર વ્યક્ત કરવા માટે એ વખતે જે ગોકુળ વૃંદાવન વાસીઓએ ભગવાનને ભાવથી જે ભોગ બનાવ્યો હતો અને એની સામે રજૂ કર્યો હતો, એ અન્નકૂટને યાદ કરીને દ્વારકા આખાના દરેક મંદિરોમાં આજે ભગવાનને પોતાના ભાવ રૂપે અન્નકૂટ રજૂ કરવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારની વાનગીઓ જે ભગવાનને ભાવે છે, ઠાકોરજીને ભાવે છે, એ વાનગી ધરવામાં આવે છે. અને ઠાકોરજી, લોકોને એમ થતું હશે કે ઠાકોરજી શું આરોગતા હશે? ઠાકોરજી પ્રેમથી બધું આરોગે છે અને કંઈ ખટતું નથી, કંઈ ખૂટતું નથી, પણ આરોગે છે. એનું કારણ એ છે કે એ પોતે આરોગી લે છે અને જે કંઈ ખૂટે છે ને એમાં પોતાનો પ્રેમ રજૂ કરે છે. એટલે આપણે પ્રસાદ મનથી આરોગીએ છીએ અને પ્રસાદનું એટલે મહત્વ છે. તો આજના દિવસે બીજું એક મહત્વ છે કે આ દામોદર મહિનો કહેવાય છે. આજે મહિનો છે જેની અંદર દિવાળી આવે છે, દેવ દિવાળી આવે છે, દામોદર મહિનો કહેવાય છે. અને એમાં વિશેષતા એ છે કે ભગવાનને દીપ પ્રગટ કરવાના હોય, દીપ અર્પણ કરવાના હોય, તો એના માટે તમે જુઓ કેટલી સરસ ધર્મ વ્યવસ્થા કરી છે કે કોઈ પણ રીતે અજાણતા પણ કોઈ ફટાકડો ફોડે, કોઈ ફૂલઝડી કરે કે કોઈ દીવો પણ ભેટાવે ને, તો એના જન્મે જન્મના પાપ ભગવાન એમના અને એમના પિતૃઓના પણ પાપ દૂર કરે છે. તો આવો આ પવિત્ર મહિનામાં દરેકે ભગવાનને અન્નકૂટ કરવો જ જોઈએ, એનો પ્રસાદ તો લેવો જ જોઈએ, દીપદાન ખાસ કરવું જોઈએ. રાતના અને સવારના જેટલા આ મહિનાની અંદર દીપદાન કરશો એટલા જ ફળ તમને બહુ જ મળશે. અને આમને આમ ભગવાનને પ્રેમથી આરોગાવો, ભગવાન તમારા ઉપર હંમેશા પ્રેમ વરસાવશે, આશીર્વાદ આપશે. જય દ્વારકાધીશ, જય સમરિયા.
દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ સાથે લાઈક, કમેન્ટ, શેર dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.